નમસ્કાર, આપની સાથે હું છું સેજલ. આજે એક એવા વિષય પર વાત કરવી છે કે એ વિષય હમણાં છેલ્લા ઘણા સમયથી બહુ જ ચર્ચામાં છે. ઘણી બધી વખત એવું થતું હોય કે તમારી આજુબાજુમાં ઘણી બધી સમસ્યાઓ હોય અને અનેક પ્રકારની રજૂઆતો પણ કરવામાં આવતી હોય, એ રજૂઆતો છે એને ધ્યાનમાં લેવામાં ન આવતી હોય, પણ એ રજૂઆતો જ્યારે સરકારના ધ્યાનમાં નથી પહોંચતી તો એ પત્રકારોના ધ્યાનમાં પહોંચે છે અને પત્રકારોના ધ્યાનમાં પહોંચ્યા પછી એને ઉજાગર કરવામાં આવે છે. એ રજૂઆતો ઉજાગર કર્યા પછી એ સમસ્યાઓ પર સમાધાન લાવવાને બદલે કે એનો ઉકેલ લાવવાના બદલે જે તે અધિકારી, જે તે પ્રશાસન છે એ સામી કાર્યવાહી જ્યારે પત્રકાર પર ચાલુ કરે ત્યારે એ વિષય બહુ જ ચર્ચાનો વિષય બનતો હોય છે. મારી સાથે જયમીનભાઈ જોડાયા છે. Ahmedabad media કરીને એમનું પોતાનું એક પ્લેટફોર્મ છે, પ્લેટફોર્મ ચલાવી રહ્યા છે, પત્રકારત્વ એ કરી રહ્યા છે. જયમીનભાઈએ અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારની અંદર દારૂના અડ્ડા ચાલી રહ્યા હતા, દેશી દારૂના અડ્ડા, જેનાથી ત્યાંના જે રહીશો હતા એ બહુ જ પરેશાન હતા. સ્વાભાવિકપણે ઘણી બધી વખત પોલીસને પણ રજૂઆત કરી હશે રહીશોએ, બહેનો દીકરીઓએ પણ ત્યાંથી રજૂઆત કરી હશે, કેમ કે ત્યાં એમને નીકળવામાં પણ તકલીફો થતી હતી ને બહુ જ બધી ફરિયાદો એમના સુધી પહોંચ્યા પછી એમણે નક્કી કર્યું કે આ મુદ્દાને એમને ઉઠાવવો છે. એ મુદ્દો એમણે ઉઠાવ્યો એટલે પોલીસ દ્વારા એમની સામે કાર્યવાહી કરવામાં આવી. તો જયમીનભાઈ પાસેથી જ જાણીશું કે આખો મુદ્દો શું હતો, એમણે ક્યાંથી શરૂઆત કરી અને અત્યારે પોલીસ સ્ટેશનના ચક્કર કેમ ખાઈ રહ્યા છે. જયમીનભાઈ, સૌથી પહેલા તો જમાવટમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ, ધન્યવાદ સેજલ.
સૌથી પહેલો પ્રશ્ન આપને એ પૂછવો છે કે એવું તો શું કર્યું તમે કે તમારે પોલીસ સ્ટેશનના ચક્કર ખાવા પડ્યા?
જી જી
કેમ કે અમે જે સમાચારો અમારા સુધી પહોંચ્યા છે એ પ્રમાણે પ્રાથમિક માહિતી હું આપી દઉં કે ઘાટલોડિયા વિસ્તારની અંદર દેશી દારૂના અડ્ડા ચાલી રહ્યા હતા. એવો વિસ્તાર હતો કે જે મુખ્યમંત્રીનો વિસ્તાર કહેવાય છે અને એક જગ્યાએ નહીં, બે જગ્યાએ દેશી દારૂના અડ્ડા ચાલતા હતા ને તમે ત્યાં આમ કાઇન્ડ ઓફ જે કામગીરી પોલીસને કરવી જોઈએ કામગીરી પત્રકારે કરી અને પછી પત્રકારની કામગીરીના આધારે પોલીસે એના પર કાર્યવાહી કરવી જોઈએ, એના બદલે હવે કાર્યવાહી તમારા પર થઈ રહી છે. સૌથી પહેલા તો આખો મુદ્દો સમજવો છે કે તમને ક્યારે જાણ થઈ, શું થયું અને કેવી રીતે તમે એને ઉજાગર કર્યું?
જી, તો ગયા મહિને લગભગ મિડ વીકમાં અમને અમારા કંઈક અંગત સૂત્રો મારફતે ખાનગી રાહે બાતમી મળી એવી કે આ જગ્યાએ આ રીતે દેશી દારૂના અડ્ડા ચાલી રહ્યા છે, ત્યાં આગળ રહેણાંક વિસ્તાર છે, બાજુમાં શાળા છે અને બીજું એ છે કે ત્યાં આગળ કેટલીક દીકરીઓ રહે છે.
હમ
આમ તો હું એ કહેવા માંગીશ કે એ લોકોની જ રજૂઆત આ કહી શકાય, આડકતરી રીતે એમને કરેલી છે, પણ હું ચોક્કસ નથી, પણ એ લોકો આનાથી પરેશાન હતા. તો આ રીતે અમને બાતમી મળે છે. ત્યારબાદ આ બાતમીના આધારે અમે અમારી રીતે તપાસ કરીએ છીએ અને આ વસ્તુ કન્ફર્મ થાય છે. અમે અમારી નજરે જોઈએ છીએ, અમે અમારા જીવના જોખમમાં મૂકીને ત્યાં આગળ અમે આ વસ્તુની તપાસ કરીએ છીએ. આ વસ્તુ કન્ફર્મ થાય છે.
હમ
પછી 28 જુલાઈ જ્યારે આખું અમે ઓપરેશન હાથ ધર્યું હતું, જેનો વિડીયો ઘણો પ્રચલિત થયો હતો સોશિયલ મીડિયા પર, અને એ દિવસે અમે કેવું કર્યું કે ત્યાં આગળ જે આ અડ્ડા ચાલતા હતા અમે આઈડેન્ટિફાઈ કર્યા કે આ જગ્યાએ અડ્ડો ચાલે છે, અને પછી અમે ડ્રોન ફ્લાય કર્યું ડ્રોન ફ્લાય
હમ
હમ
કરતા પહેલા અમે એક અડ્ડો તલાટીની ઓફિસની બાજુમાં બીજો એક અડ્ડો પણ અમારી સામે આવ્યો. એક અડ્ડો તો સ્કૂલની બાજુમાં હતો જ, તલાટીના ઓફિસના બારણાની સામે જ બીજો એક અડ્ડો ચાલતો હતો.
હમ હમ હમ
હવે એની ઉપર કોઈ છત હતી નહીં, તો એનો ડ્રોન વિઝ્યુઅલ્સ લેવા ખૂબ જ સહેલા હતા. તો એક સારો એવો પુખ્તો પુરાવો આપણને મળી જાય. તો અમે ડ્રોન ફ્લાય કર્યું, એના ઉપર કોઈ છત હતી નહીં, તો સીધો પુરાવો મળ્યો અને એ વિડીયો બધા સમક્ષ છે જ. એ ડ્રોનની અંદર ચોખ્ખી રીતે જોઈ શકાય છે કે આખો એક જમાવડો ભેગો થયો છે, એક સાથે 100-150 લોકો ભેગા થઈને દારૂ પીવે છે, એ પણ રહેણાંક વિસ્તારમાં, તલાટી અને અર્બન હેલ્થ સેન્ટરની ઓફિસની સામે, સ્કૂલની બાજુમાં, જ્યાં આગળ બેન દીકરીઓ રહે છે એવા વિસ્તારની અંદર આ અડ્ડા ચાલે છે. હવે ડ્રોન ફ્લાય કર્યો ત્યારે આખું આ પુરાવો આપણને મળ્યો.
હમ
એ પછી અમે ત્યાં અંદર ગયા, અમારા જીવના જોખમે અમે આખી આ જે પર્દાફાશ કર્યો આ દારૂના અડ્ડાનો. ત્યારબાદ જે પોલીસને અમે જાણ પણ કરી હતી, અંદર જતા પહેલા 10 મિનિટ પહેલા અમે પોલીસને જાણ કરી હતી કે અમે આ રીતે આવું ઓપરેશન કરવાના છીએ, પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરી હતી.
હમ
પણ પોલીસ લગભગ 35 થી 40 મિનિટ બાદ એ જાણ કર્યાના ત્યાં આગળ આવે છે.
હમ હમ
ત્યાં સુધીમાં એ બુટલેગરને બધો સમય મળી જાય છે રફે દફે કરવાનો બધું. પછી એફઆઈઆર પણ જે થાય છે ને, એ એફઆઈઆર પર પણ સવાલ ઉઠે એવી એફઆઈઆર બુટલેગર સામે થયેલી છે. ખરેખર આટલા મોટા સ્ટેન્ડ ચાલતા હોય ને મુખ્યમંત્રીના મત વિસ્તારમાં, સ્કૂલની બાજુમાં, તો એ એફઆઈઆર નો પડઘો કંઈક અલગ હોવો જોઈએ.
હમ
એ એફઆઈઆર માત્ર એક 5 લીટરની નાની મોટી મત્તા છે, દારૂ છે, એવું કરીને આખી છાવરવાનો પ્રયાસ કરવામાં આવ્યો.
હમ
એમાં પુરાવા આપવા છે ત્યારે અમે, હા જી જી
હમ એટલે એટલે દેશી દારૂના અડ્ડા તમે કહી રહ્યા છો ચાલી રહ્યા હતા, એટલે ત્યાં માત્ર વેચાણ થતું હતું કે ત્યાં જ બનાવવામાં પણ આવતો હતો?
બનાવવા અને અમારા પાસે કોઈ પુરાવા નથી, પણ વેચાણ થતું હતું.
હમ
મંજુ ઠાકોર અને શૈલેષ મકવાણા કરીને બે બુટલેગર હતા. એ મહિલા બુટલેગર અને એક બુટલેગર શૈલેષ મકવાણા.
હમ
એ અમને જે એક પત્ર મળેલો હતો એમાં પણ આ અંગે માહિતી હતી. તો આ જે બંને બુટલેગર હતા એ લોકો ત્યાં આગળ દારૂ વેચતા હતા, લોકોને બેસાડીને પીવડાવતા હતા.
હમ
ત્યાં પીવાતો હતો દારૂ, લોકો જમા થતા હતા અને સતત 24 કલાક અમે જે રેકી કરીએ જગ્યાની એ હિસાબે જોવા જઈએ તો 24 કલાક ત્યાં આગળ દારૂનો અડ્ડો ચાલતો હતો. તમે સવારે જાઓ, બપોરે જાઓ, સાંજે જાઓ, તમને પીધેલા લોકો ત્યાં આગળથી બહાર નીકળતા જોવા મળશે.
હમ 24 કલાક દારૂનો અડ્ડો ચાલે છે, દારૂ પીવાય છે, લોકો આવે છે ત્યાં, અને એ પણ શાળા અને અર્બન હેલ્થ સેન્ટરની પાસે.
હા જી હા, પીવાય છે. 24 કલાક માટે આ અડ્ડો ચાલતો હતો. ત્યારબાદ હું મારી જે અમે તપાસ કરી ત્યાં સુધી પહોંચીએ તો અમે ત્યાં અંદર ગયા, આખું અમે પોલીસને જાણ કરી, પોલીસ ત્યાં આવી, એફઆઈઆર થઈ. એ પણ જે બુટલેગર સામે જે પ્રકારની એફઆઈઆર થવી જોઈએ એવી નથી થઈ.
હમ
પછી આખો મુદ્દો એ ત્યાં આગળ અમે વિચાર્યું કે આ મુદ્દો અહીંયા પૂરો થઈ ગયો, આ વિસ્તારમાં દૂષણ હતું, અમે બંધ કરાવ્યું, સારી બાબત છે. પણ પછી અમને એક લેટર આવે છે એસીપી બી ડિવિઝનનો કે તેઓએ ઘાટલોડિયા પોલીસના અધિકારીઓ પર તપાસ હાથ ધરી છે આ બેદરકારી બદલ.
હમ હમ
પીઆઈ સાહેબ તો સસ્પેન્ડ થઈ ગયા હતા તરત જ, એ જ દિવસે જ્યારે અમે વિડીયો રાખ્યો એના 8 કલાકમાં પીઆઈ સાહેબ સસ્પેન્ડ થઈ ગયા હતા.
હમ હમ
પણ હવે તપાસના આધારે અમારે કેટલાક પુરાવાઓ જે અમે લઈને આવ્યા છીએ, અમારા વિડીયોઝ કે અને અમારા નિવેદન, એના માટે અમને એસીપી બી ડિવિઝન ના એસી અમને ત્યાં બોલાવે છે એમની ઓફિસે.
હમ
તો અમે એવું વિચાર્યું કે સારી બાબત છે, અમે સહભાગી થાય તપાસમાં, આ તો સારું કહેવાય, પ્રજાનું કાર્ય છે.
હમ.
તો અમે અમારા જે સ્વખર્ચે, અમારા જીવના જોખમે બધા જે પણ પુરાવા હતા, અમે જે વિડીયો લીધા હતા એ વિડીયો બધા અમે એમને આપ્યા. અમારી બીજી કોઈ માહિતી એમની પાસે હતી જ નહીં. અમે લોકો એમના સિલેબસની બહાર હતા પોલીસની, એટલે અમારી કોઈ માહિતી એમની પાસે નહોતી.
હા. હમ.
અમે જે પુરાવા ત્યાં આપ્યા ને તપાસમાં સહભાગી થવા, એ પણ પોલીસની વિરુદ્ધમાં તપાસમાં, તો એ પુરાવાના આધારે તેમણે એ ડેટા અહીંયા આપ્યો અને હવે એ પુરાવાના આધારે અમારા ઉપર એફઆઈઆર કરી દીધી કે તમે એ સમયે ડ્રોન ઉડાડ્યું, એ જાહેરનામા ભંગનો ગુનો લગાડવામાં આવશે.
હમ.
એટલે આ પ્રકારની આખી પ્રવૃત્તિ ત્યાં સુધી થઈ.
હમ. અને
એટલે જે જી જી
હા, અને તમને ખ્યાલ હતો કે એ વખતે એ પ્રકારનું જાહેરનામું છે કે ત્યાં ડ્રોન ન ફ્લાય કરવું?
જી, અમે પોતે સમાચાર મીડિયા માધ્યમ સમાચાર આપવાનું જ કામ કરીએ છીએ, બરાબર છે. તો આવા જે સમાચારો હોય, હું અતિશયોક્તિ નહીં કરું, પણ અમદાવાદ શહેરના 90% કરતા વધારે સમાચારો અમારી ટીમની નજર સમક્ષ જ જાય છે, કેમ કે અમે અમદાવાદમાં એટલે એક્ટિવ છીએ.
હમ હમ. હમ.
પણ એ સમયે અમે તપાસ પણ કર્યું હતું.
યસ.
ડ્રોન ફ્લાય કરતા પહેલા આ ચેક કરવાનું હોય, અમને એટલી ખબર પડે છે. અમે તપાસ કરી હતી સોશિયલ મીડિયા પર, પોલીસના અલગ અલગ જગ્યાએ, વર્તમાન પત્રોમાં ક્યાંય પણ આ જાહેરનામા અંગે ઉલ્લેખ નથી. મેં અમારા નિવેદનમાં ગઈકાલે અમારા એક વિડીયોમાં પણ કહેલું છે કે ક્યાંય પણ તમે એઆઈ ને પૂછશો તો એમને બી ખબર નથી. તો આ જાહેરનામું ધ્યાન બહાર હતું પૂરેપૂરું અમારા, અમને આ જાહેરનામા વિશે કોઈ ખબર નથી. જાહેરનામું ખરેખર જાહેર કરવાનું હોય અને એ જાહેરનામામાં જે લખેલું છે ને, તમે વાંચો તમને બહુ જ એ લાગશે કે આ શું લખેલું છે આની અંદર, કે આતંકી પ્રવૃત્તિઓ થઈ શકે તે પ્રમાણેનું જાહેરનામું બનાવવામાં આવ્યું છે. તો એ જાહેરનામું ત્યારે હતું તો પછી એ વર્તમાન પત્રોમાં આપ્યું કેમ નહીં? તમને એ સમયના એક પણ અગ્રિમ વર્તમાન પત્રોમાં આ જાહેરનામું જોવા નહીં મળે. તો આ જાહેરનામું ચોક્કસથી અમારા ધ્યાન બહાર રહ્યું.
હમ.
તો એમાં બેદરકારી અમારી નહીં, અમદાવાદ પોલીસની કહી શકાય કે તેઓ જો સોશિયલ મીડિયા પર બધી વસ્તુ નાખતા હોય છે, એમની પેલા બિફોર આફ્ટરની રીલ અને આ જે સિંગમ વાળા મ્યુઝિક મૂકીને જે બધી રીલ્સ મૂકે છે, તો આ જાહેરનામું આટલું સંદિગ્ધ જાહેરનામું કેમ ના પોસ્ટ કરી શક્યા?
હમ. હમ.
તો અમારા ધ્યાન બહાર હતું જાહેરનામું, એ તો હું માનું છું કે અમારા ધ્યાન બહાર હતું ને અમે પછી ડ્રોન ફ્લાય કર્યું કે એમને જોવા મળ્યું નહીં જાહેરનામું એવું.
હમ. હમ. આજે તમે પોલીસ સ્ટેશન ગયા હતા. કેટલી વાર તમે કુલ અત્યાર સુધીમાં પોલીસ સ્ટેશન ગયા? એક તો પહેલા તમે આજે દેશી દારૂના અડ્ડાનો આખો મુદ્દો ઉજાગર કર્યો એ કયા દિવસે કર્યો, અને પછી તમે કેટલી વાર પોલીસ સ્ટેશન ગયા અને આજે શું થયું?
હા, 28 જુલાઈ અમે પહેલી વખત જયારે આ દેશી દારૂના અડ્ડાનો મુદ્દો ઉજાગર કર્યો ત્યારે પોલીસ ત્યાં આવી હતી 40 મિનિટ, 30, 35, 40 મિનિટ બાદ. અને પછી એ સમયે અમે એમની સાથે જ પોલીસ સ્ટેશન ગયા હતા. ત્યારે પણ અમે પુરાવાઓ રજૂ કર્યા હતા અમારી પાસે જે હતા એમને અમે આપીને આવ્યા હતા પીએસઆઈને, જેમણે પણ ફરિયાદ નોંધી હતી અમને.
હમ.
એટલે એ પહેલી વખત થઈ ગયું પોલીસ સ્ટેશન. ત્યારે તો અમારા ઉપર કઈ નહોતું, અમે બુટલેગર વિરુદ્ધ પુરાવાઓ આપીને નીકળી ગયા હતા ત્યાંથી. પછી બીજી વખત અમને એસીબી બી ડિવિઝનમાં તપાસમાં સહભાગી થવા માટે બોલાવવામાં આવે છે કે તમારા પાસે રહેલા ફૂટેજ અમને આપો તો અમે ઘાટલોડિયા પોલીસની બેદરકારી બદલ એમની ઉપર તપાસ કરી શકીએ.
હમ.
તો બે વખત એ થયું અને હવે અમારા પર ફરિયાદ નોંધાઈ, એટલે ફરિયાદ 11 તારીખે નોંધાઈ છે, તો એના દિન 2 માં એટલે કે આજે 13 ઓગસ્ટે અમે સવારે ત્યાં આગળ ગયા પોલીસ સ્ટેશને.
હમ.
10:45 આગળ, 10:45 આસપાસ અમે ત્યાં પહોંચ્યા હતા.
અને આખું એમને બધું તામજામ કરીને રાખ્યું હતું કે જાણે કે અમે કંઈક આમ મોટી આતંકી પ્રવૃત્તિ કરી દીધી એ રીતે આખું પોલીસ સ્ટેશનમાં પોલીસ કર્મીઓ જમા થઈને બેઠેલા હતા. અને એક કલાક અમને ત્યાં બેસાડ્યા. અમે પૂછ્યું કે પીઆઈ સાહેબ છે શું છે, અને એમનો કોઈ એક પ્રત્યુત્તર નહોતો કે છે નથી, છે નથી, અસમંજસ ચાલતી હતી આખી.
હમ
અને પછી એક કલાક બેસાડ્યા પછી એવું કહે છે કે હવે પીઆઈ સાહેબને કોર્ટમાં કંઈક અગત્યનું કામ હોવાથી આજે પૂછપરછ નહીં કરી શકે, તો હવે 3 દિવસ પછી તમે આવજો.
હમ
એટલે
અત્યારે આજે હા હા બોલો.
હવે કેવું થશે કે હવે 3 ધક્કા થઈ ચુક્યા છે, એમાંથી એક તો અમારા ઉપર ફરિયાદનો છે, એટલે હવે બીજો તો થવાનો જ છે, 3 દિવસ પછી જવું પડશે અમારે.
હમ એટલે હવે ફરી પાછું 3 દિવસ પછી જવાનું છે. આખું જે દેશી દારૂના અડ્ડા ચાલી રહ્યા છે, આમ એક રીતે એવું કહેવાય છે કે ગુજરાતમાં દારૂબંધી છે, જે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે ત્યાંથી લાખો રૂપિયાનો, કરોડો રૂપિયાનો દારૂ મળે છે, વેચાય છે, પીવાય છે અને એનો વેપાર પણ થાય છે. આજે આખો મુદ્દો તમે ઉજાગર કર્યો છે એક પત્રકાર તરીકે, તમે શું માની રહ્યા છો? અને એ પણ એવા વિસ્તારમાંથી કર્યો છે કે જ્યાંથી આપણા રાજ્યના મુખ્યમંત્રી આવે છે, જે રાજ્યની ધુરા સંભાળે છે, અને આપણા રાજ્યના ગૃહમંત્રી પણ કહે છે પોલીસ કર્મચારીઓને કે તમે લોકોના ફીડબેક માંગો, અને લોકોના ફીડબેક માંગે પણ છે એક તરફથી, અને બીજી તરફ આ પ્રકારની ઘટના છે, તો પત્રકાર તરીકે તમે આને કઈ રીતે જોઈ રહ્યા છો?
જો પત્રકાર તરીકે એક ફેક્ટ જોવા જઈશું ને, તો દેશી દારૂ અને તમામ પ્રકારનો દારૂ ગુજરાતમાં વેચાય જ છે, બધાને ખબર છે, બચ્ચા બચ્ચાને ખબર છે આ રાજ્યના કે ભલે દારૂ બંધી હોય બધું વેચાય જ છે.
હમ
પણ એક એથિક્સ હોય છે કે એક તમે એક લિમિટેશન જુઓ કે અમુક ખૂણે ખાંચકે વેચાતો હોય તો એ વસ્તુ માની લઈએ આપણે. પણ આ મુખ્યમંત્રીનો મત વિસ્તાર છે, ઘાટલોડિયા ગામ એટલે એક જૂનું ગામ, મુખ્યમંત્રીના મત વિસ્તારનો સેન્ટર પોઈન્ટ કહેવાય આને.
હમ હમ હમ
બીજો માઇનસ પોઈન્ટ તમને કહું, બાજુમાં શાળા આવેલી છે. કોઈ માં કે બાપ એવું ઈચ્છે કે તેનો દીકરો એક દારૂનો અડ્ડો ચાલતો હોય ત્યાં બાજુમાં સ્કૂલે જાય, એનું ભવિષ્ય શું હશે?
હમ
એ કોઈ ખોટા રાહે ચડી જશે આ દારૂ પીવાના, તેનું ભવિષ્ય શું થશે એ બાળકનું જે સ્કૂલની બાજુમાં આવા અડ્ડા ચાલતા હોય તો?
હમ
બીજો પોઈન્ટ એ થઈ ગયો. ત્રીજો પોઈન્ટ એ કે તલાટી અને અર્બન હેલ્થ સેન્ટરની જે ઓફિસ છે એની સામે બીજો એક અડ્ડો ચાલે છે જે ચાલતો હતો, એટલે બે મોટા સ્ટેન્ડ આખા ચાલતા હતા ત્યાં આગળ.
હમ
હવે આ જે અડ્ડો હતો એ મુખ્યમંત્રીનો વિસ્તાર તો થઈ જ ગયો. બીજું કે અહીંયાના જે આપણા પોલીસ કમિશનર શ્રી છે જીએસ મલિક, એમણે કહ્યું છે કે ઝીરો ટોલરન્સ પોલિસી અંતર્ગત આપણે આ પ્રકારનું કોઈ પણ કાર્ય ચલાવી લેતા નથી.
હમ
તો આ સ્ટેટમેન્ટ તમારું કઈ રીતે કામ કરશે?
હમ
કેમ કે જો તમે મુખ્યમંત્રીના વિસ્તારમાં નહીં સાચવી શકો તો પછી આખું શહેર તો કેવી રીતે સાચવશું આપણે? કોઈ ખૂણામાં ખાંચકામાં ચાલતું હોય, કોઈ અમુક એરિયા એવા છે કે ત્યાં ચાલે છે, તો એ આપણે માની લઈએ.
હમ
આ બધાએ માની લીધું છે કે આ એરિયામાં તો જવાય જ નહીં, ત્યાં તો આ ચાલે જ છે. પણ આ તમે જુઓ તો મુખ્યમંત્રીના એરિયાનો જનાજો ના રાખો તમે, એનું માન સન્માન ના રાખો, તો એ તો કેટલું વ્યાજબી કહેવાય?
હમ.
જ્યારે સ્ટેટ મોનિટરિંગ સેલ કે એવી કોઈ સંસ્થા છે એ મતલબ ગાંધીનગરથી કોઈ સંસ્થા જ્યારે દરોડા પાડે અને કોઈ સ્થાનિક પોલીસ કર્મચારીઓ છે એ પકડાય, એમાં એમની સંડોવણી આવે અથવા તો એમના વિસ્તારમાં જો દરોડા પાડ્યા હોય તો એ પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવે કે એમની સામે કાર્યવાહી કરવામાં આવે, એમની બદલી કરી નાખવામાં આવે. ઘાટલોડિયા વિસ્તાર આપણે શરૂઆતથી અત્યાર સુધી અનેક વખત કહ્યું કે મુખ્યમંત્રીનો વિસ્તાર છે. મુખ્યમંત્રીનો વિસ્તાર હોય કે સામાન્ય વિસ્તાર હોય, પોલીસ સ્ટેશનની આજુબાજુનો વિસ્તાર અથવા તો આ સિટી એરિયા જે છે ત્યાં આવી પ્રવૃત્તિઓ ચાલતી હોય અને એ પણ જેમ તમે કહી રહ્યા છો કે 24 કલાક ચાલે છે, તો એક સવાલ એ થાય કે શું ઘાટલોડિયા વિસ્તારની પોલીસને ખબર નહીં હોય કે આ વિસ્તારમાં 24 કલાક એક નહીં બે દેશી દારૂના અડ્ડા ચાલે છે? અને જે રીતે તમારી પાસે માહિતી પહોંચી છે, સ્વાભાવિકપણે પોલીસની પાસે પણ ફરિયાદો ગઈ હશે.
હોય જ હશે. અને એ લોકો એવું કહે છે કે તમે જાહેરનામું ભંગ કર્યું છે, બરાબર છે, તો તમારે પોલીસની પરમિશન લેવી જોઈએ ડ્રોન ઉડાડતા પહેલા.
હમ
તો કઈ રીતે પોલીસની પરમિશન લઈએ? અમે પોલીસની પરમિશન લેવા માટે જઈએ ત્યાં આગળ કે અમારે ત્યાં આગળ દારૂના અડ્ડા ચાલે છે, તેના માટે ડ્રોન ફ્લાય કરવું છે, કઈ રીતે વિશ્વાસ કરવાનો એ પોલીસ કર્મીઓ ઉપર કે જેના ઉપર જ લોકો શંકા કરી રહ્યા છે કે એ લોકોની મિલીભગત છે આમાં?
હમ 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 હમ
તો કદાચ જાહેરનામું હોત, અમને જાણ તો હતી જ નહીં જાહેરનામાની, કદાચ જાણ હોત તો પણ કઈ રીતે અમે વિશ્વાસ કરીએ કે પોલીસની પરમિશન લઈને અમે ડ્રોન ફ્લાય કરીએ? કેમ કે પોલીસ જે એક ફોન ગયા બાદ 40 મિનિટે આવતી હોય, સમય આપતી હોય બુટલેગરને બધું સંકેલવાનો, તો એ તો આટલું અમે જાણ કરીએ તો બધું સંકેલાઈ દે, તો આ મુદ્દો ઉજાગર થાય જ નહીં ને.
હમ હમ
એટલે મેઇન વેલિડ પોઈન્ટ તો આ પણ થઈ ગયો એક. અને અમે જે જાહેરનામાનો ભંગ કદાચ કર્યો પણ છે તો એ એક એની સામે તમે પ્લસ પોઈન્ટ જુઓ ને કે અમારો ઇન્ટેન્શન પ્યોર હતો, અમારું જે પણ કાર્ય અમે કર્યું એ જનહિતનું હતું, અમે એ વિસ્તારના દૂષણો દૂર કરવામાં સહભાગી થયા છીએ. અને હું તો માનું છું કે આ ખોટી રીતે હેરાન કરવાની આખી પ્રવૃત્તિ થઈ રહી છે. આ રીતે બીજા ઘણા બધા કામ છે એમની પાસે.
હમ
આ ખોટી રીતે એ લોકો, મને ખબર નહીં કે એ લોકો મને એવું એમને એવું લાગે છે કે મને હેરાન કરી રહ્યા છે, પણ એ આવું કરીને મને હીરો બનાવી રહ્યા છે, જે મને કોઈ શોખ પણ નથી બનવાનો, પણ એ એવું કરી રહ્યા છે.
હમ હમ
હવે ખબર નથી કે એમનું ક્યાં સુધી શું ચાલશે આ. અને હજુ પણ ઘણું બધું અમને અંગત રાહે બધી માહિતી મળી રહી છે, ઘણું બધું થઈ શકે છે હજી અમારા ઉપર.
હમ પોલીસે તમારા પર ફરિયાદ કરી છે, જાહેરનામાનું એમણે 10 દિવસ પછી સૂઝ્યું છે અને 10 દિવસ પછી એમણે એક અંતર્ગત તમારા પર ફરિયાદ કરી છે. 3 દિવસ પછી ફરી મળવા જવાનું છે. તમને અપેક્ષા છે ખરા કે પોલીસ કર્મચારીઓ તમારી સાથે તમે જે કર્યું છે એના માટે અથવા તો એ બહાનું શોધીને પછી તમારા પર બીજી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરે, એટલે અપેક્ષા શું છે તમારી પોલીસ પાસેથી?
હા, હવે જો એવું ધારતા હોય તો આ એટલો બધો કઈ મોટો ગુનો નથી. આમાં કેવું છે કે તમે જાઓ એટલે અરેસ્ટ થાવ એટલે તરત તમને જામીન મળી જાય.
અને કોર્ટમાં કદાચ અમે જઈએ તો મોટે ભાગે કાર્યવાહી શું થાય એની અંદર કે અમારે દંડ ભરવાનો આવે, કેમ કે અમે સાબિત કરી શકીએ છીએ કે અમારું ઇન્ટેન્શન પ્યોર હતું, બધું એ વસ્તુ છે જ. એટલે આજે આ બાબત પૂરી થઈ જવાની હતી. તો હવે એમણે 3 દિવસ માંગ્યા છે તો કંઈક હોમવર્ક કરવા માટે માંગ્યા હશે. 3 દિવસ એ લોકો કંઈક શોધશે, હજુ કંઈક નવું કાવો દાવો કરશે, સમય માંગ્યો છે એમણે, અને કંઈ પણ થઈ શકે. એ તો કંઈક બીજી બ્રાન્ચમાંથી કે કઈ રીતે કોઈ પણ રીતે કઈ બીજી કંપનીથી અમને ઉઠાવી દે અહીંયાથી, બીજી રીતે કોઈ પણ બીજા ગુનામાં સંડોવીને ઘણું બધું કરી શકે. કેમ કે શોધે છે, 10-15 દિવસ લાગી ગયા એમને અમારા વિશે શોધવામાં, હજુ પણ શોધશે, 3 દિવસ બીજા લેશે.
આભાર જયમીનભાઈ જમાવટ સાથે જોડાવા માટે. એટલે સામાન્ય રીતે આવી કોઈ સમસ્યાઓ આવતી હોય તો આપણે અપેક્ષા સરકાર પાસેથી અને આપણી આજુબાજુમાં જે પોલીસ કર્મચારીઓ છે એમની પાસેથી આપણે અપેક્ષા એ રાખતા હોય કે આપણી સમસ્યાઓને સાંભળે. સામાન્ય રીતે આપણે શું કહીએ, જ્યારે આપણે પોલીસને જોઈએ અથવા તો ખાખીને જોઈએ તો આપણે એવું કહીએ કે શાંતિ, સલામતી અને સુરક્ષા એનો અનુભવ, એનો અહેસાસ છે એ નાગરિકોને થવો જોઈએ. તમે છેલ્લા એક મહિનાની ઘટનાઓ જોઈ લો, અમદાવાદની ક્રાઇમની ઘટનાઓ જુઓ કે દારૂની ઘટનાઓ જુઓ, બેફામ દારૂ આવે છે, બેફામ અસામાજિક તત્વો બન્યા છે અને છતાંય કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે એ બધું જ જળવાયેલું છે. એ પ્રમાણેનું જ્યારે જાહેર કરવામાં આવે છે ત્યારે સ્વાભાવિકપણે સવાલો થવાના છે. એ સવાલો થાય છે એની સામે પાછા સવાલો કરવામાં આવે છે, એટલે પોલીસ કર્મચારીઓ ક્યાંક પોતાની કામગીરી ચૂક્યા છે એ પણ એમને સ્વીકારવું જોઈએ. જો એ એવું કહી રહ્યા છે કે તમે જાહેરનામાનો ભંગ કર્યો છે તો પોલીસ કર્મચારીઓને એ પણ સમજવું જોઈએ કે પોતે પણ પોતાની જવાબદારી ભૂલ્યા છે અને જવાબદારી ભૂલ્યા છે એટલા માટે ત્યાં દેશી દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે, અને એ પણ એવા વિસ્તારમાં કે જ્યાંથી આપણા રાજ્યના મુખ્યમંત્રી આવી રહ્યા છે. આપણા રાજ્યના મુખ્યમંત્રી, આપણા રાજ્યના ગૃહ રાજ્યમંત્રી, આપણા રાજ્યના પોલીસ વડા એ સતત એવું કહી રહ્યા છે માધ્યમોમાં આવીને કે વગર માધ્યમોમાં આવીએ પણ પોતાના સોશિયલ મીડિયા અકાઉન્ટ પર પણ એ કહી રહ્યા છે કે તમને કોઈ પણ સમસ્યા હોય તો તમે અમને કહો, અમને ફીડબેક આપો, અને જે પણ ક્રાઇમની ઘટનાઓ છે હવે ચલાવી લેવામાં નહીં આવે તો પછી આટલો ક્રાઇમ રેટ વધે છે કેમ? એ પણ સૌથી મોટો સવાલ છે. અપેક્ષા રાખીએ પોલીસ કર્મચારીઓ પાસેથી કે જે ગાંધીનું ગુજરાત કહેવાય છે એ ગાંધીનું ગુજરાત એકવાર સાબિત કરીને બતાવે કે ગાંધીનું ગુજરાત છે. પોલીસ કર્મચારીઓની મિલીભગતના કારણે ઘણી બધી વખત પોલીસ ડિપાર્ટમેન્ટ આખું બદનામ થાય છે. જે ખાખી શાંતિ, સલામતી અને સુરક્ષાનો અહેસાસ કરાવવા માટે છે એ જ ખાખી પર જ્યારે સવાલ થાય ને ત્યારે મુદ્દો બહુ જ ચર્ચાતો હોય છે. એટલે અપેક્ષા રાખીએ કે ખાખી પર હવે સવાલ ન થાય. તમે આખી આ ઘટનાને કઈ રીતે જોઈ રહ્યા છો એ કમેન્ટ કરીને અમારા સુધી પહોંચાડજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.
ધન્યવાદ.